આ વિષય હિન્દુ પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો આના માટે તમે ક્યારે લડવા જાશો અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય દરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો મારો આયોજન હોય મારું દાંડિયા રાસ હોય યા તમે મારે કોને પ્રવેશ દેવો એ મારે નક્કી કરવાનું હોય ત્યાં કોઈ અન્ય ધર્મ નો પ્રચાર નહોતો થતો અહિયાં જાનારા લોકો પણ કે રમાડનાર લોકો પણ એ હિન્દુઓ અને મુસ્લિમો સાથે વર્ષોથી ગરબીઓ કરી છે હું કહું છું અમારા રામદાસપરા રાજપૂત ગરબી અમારી જે છે એ ગરબી વર્ષો સુધી ઓસમાનભાઈ કરીમ જે વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા વીસ થી પચીસ વર્ષ માતાજીની આરાધના અને ગરબાઓ ગાયા છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં ગયું હતું માત્ર ભાજપના ઈશારો પર આ બધું થઈ રહ્યું છે હું તો એવું બહુ સ્પષ્ટ કહું છું કે જો વિશ્વ હિન્દુ પરિષદ માં તાકાત હોય તો દાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવવો એ યોગ્ય નથી ભાઈ પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ કાંઈક ને કાંઈક બનાવો હિન્દુ

જે દલિતો ને અન્યાય થયો છે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ શું કરવા માંગે છે એને શું ન્યાય છે અને જે સ્થળે આવા બનાવો બન્યા છે એ પછી બરોડા હોય કે કોઈ પણ હોય બીજા ધર્મના લોકો આવીને જો કઈક હિન્દુ ધર્મ ને કઈ હોય તો હું કઉ છું એની સામે દેશદ્રોહીનો ગુનો દાખલ કરો અને જ રીતે જે દલિતો દલિત હિન્દુઓને જે ગરબીમાં પ્રવેશ દેવામાં નથી આવ્યો જેને હુમલો કર્યો છે એ લોકોની સામે પણ કાયદો લગાડી અને સામે પગલા લેવામાં આવે હું મુસ્લિમ ઘરો એવા પણ દેખાડું કે જે મુસ્લિમ ઘરની અંદર આજની તારીખમાં હું છાકે ઠોકીને ગઉં કે એવા ઘરો પણ છે કે જેને માસ મટન નો સ્વાદ ખબર નથી એટલે તમે ધર્મની અંદર બધાને સરખા ગણો એ વસ્તુ યોગ્ય નથી આપણા ધર્મની અંદર પણ ઘણા લોકો છે હું એ કહું છું આ વિશ્વ હિન્દુ પરિષદ એ પણ પ્રશ્ન કરવા માંગુ છું કે સ્વામિનારાયણ અંદર લે ભાગુ સાધુઓ વિરુદ્ધમાં બોલે છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કેમ મૌન થઈ જાય છે ત્યારે સનાતન ધર્મના ના સાધુએ બહાર આવું પડ્યું અને એ લોકોએ વિરોધ કર્યો એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુની માફીઓ માંગવા માં આવી

તો તમે જે દલિત સમાજોને અન્યાય થયો છે જે હિન્દુ દલિતોને અન્યાય થયો છે એના માટે તમે શું કરશો એ કરે